હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જ્ઞાનસેતુ મેરીટ સ્કોલરશીપ, એટલે કે મુખ્યમંત્રીની જે યોજના છે એની અંદર આવતા વિદ્યાર્થીઓ છે તેમને મેરિટની અંદર આવતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ક્યારે મળી શકે, બરાબર? અને જો એનો એક રાઉન્ડ પડ્યો હોય તો બીજો રાઉન્ડ પડવાની સંભાવના છે કે નહીં, એના વિશે વાત કરીશું, બરાબર? તો આપણે સૌ પ્રથમ સીધી સટ વાત પર જતા રહીએ કે આ યોજનાની અંતર્ગત આવતા કેવા વિદ્યાર્થીઓને લાભ મળે છે એની વાત કરી દઉં છું. આ યોજનાની અંતર્ગત જે જ્ઞાનસેતુ મેરીટ સ્કોલરશીપ છે, બરાબર, એની અંદર ધોરણ 1થી 5નો સળંગ અભ્યાસ કરેલો હોવો જોઈએ. શું છે આ યોજનાની અંદર? મુખ્યમંત્રી જ્ઞાનસેતુ મેરીટ સ્કોલરશીપ એ યોજના છે, એની અંદર 1થી 5નો સળંગ અભ્યાસ કરેલો જોઈએ. કેવી શાળા હોવી જોઈએ? કાં સરકારી હોવી જોઈએ કાં અનુદાનિત પ્રાથમિક, એટલે કે ગુજરાતી ભાષામાં કહી દઉં તો ગ્રાન્ટેડ, એટલે કે જે સહાય મેળવતી હોય એવી પ્રાથમિક શાળા, સરકારી સહાય મેળવતી હોય, પોતે સ્વનિર્ભર નહીં હોય, સેલ્ફ ફાઇનાન્સ નહીં હોય, પ્રાઇવેટ ના હોય એવી શાળા, બરાબર? એવી શાળાના કેટલાક વિદ્યાર્થીઓ, એટલે કે કેટલાક કેવા ખબર છે, તેજસ્વી વિદ્યાર્થીઓને એ અંદાજે 30,000 જેવા વિદ્યાર્થીઓને તારવવામાં આવે છે અને એ વિદ્યાર્થીઓને આ પરીક્ષા, રાજ્ય પરીક્ષા બોર્ડ છે એ એના માટે શું છે, આ જે મેરિટ સ્કોલરશીપ છે એ એમના માટે બટન ખુલ્લું મૂકતા હોય છે. હવે એ ક્યારે ખુલ્લું મૂકે એની પણ વાત કરી દઉં. જો આ વિદ્યાર્થી સળંગની અંદર રહેતો વિદ્યાર્થી છે, નો ડાઉટ આને ઇન્ટરેસ્ટ આવી ગયો ને આ જતો રહ્યો રક્ષા શક્તિમાં કે જ્ઞાન શક્તિમાં જતો રહ્યો તો લાભ નહીં મળે. પણ જે વિદ્યાર્થી આની અંદર જવા નથી માંગતો, એટલે કે રક્ષા શક્તિ કે જ્ઞાન શક્તિની અંદર જવા નથી માંગતો, તે વિદ્યાર્થી આની અંદર જઈ શકે છે. એને આની અંદર સમાવેશ કરવામાં આવતો હોય છે. શામાં? મેરિટ સ્કોલરશીપની અંદર. અને મેરિટ સ્કોલરશીપની અંદર કેટલા વિદ્યાર્થીઓ? 30,000 જેટલા વિદ્યાર્થીઓ લેવામાં આવે છે. અને એ ક્યારે કેટલી સ્કોલરશીપ મળે એની વાત છે અને ક્યારે એને સ્કોલરશીપ મળી શકે એની વાત આપણે સીધા વેબસાઇટ પર જતા રહીએ, ત્યાં વાત કરી દઈશું. હવે આપણે આવી પહોંચ્યા છીએ ઓફિશિયલ વેબસાઇટ પર, બરાબર? આપણી કઈ વેબસાઇટ છે? gssyguj.in પર, બરાબર? અહીંયા આપણે આ ઢીંગલાવાળી વેબસાઇટ છે ત્યાં આવી પહોંચ્યા છીએ. અહીંયા આવીને આપણે શું કરીશું તો આ જે બટન છે, આ ચાર બટન, ચાર લીટા જમણી બાજુ દેખાય છે, એની પર આપણે ક્લિક કરીશું, બરાબર? મેં આની પર ક્લિક કરી દીધું છે. હવે તમારે એમ પેનલ્સની યાદી છે એ કઈ રીતે જોવાની એ બતાવી દઉં, બરાબર? એટલે અહીંયાથી જઈને તમારે સ્કૂલ લિસ્ટ પર જવાનું રહેશે. સ્કૂલ લિસ્ટ પર જઈને હું થોડું ઝૂમ કરી દઉં એટલે તમને સમજ પડી જાય. દેખો, જે વિદ્યાર્થી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટેની સિસ્ટમ છે એની અંદર છે અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુની અંદર છે એ અહીંયા ટીક કરવાનું રહેશે, બરાબર? હવે તમારી શાળા કેવા પ્રકારની છે, તો આપણું બોર્ડ કેવા પ્રકારનું છે, તો ગુજરાત બોર્ડ છે, આપણું અધર નથી. પછી આપણી સ્કૂલ કયા ટાઈપની છે, તો હું ઉદાહરણ તરીકે અહીંયા આ બધી છે મોડેલ સ્કૂલની અંદર તમે ભણતા હોય કે તમે જે સ્કૂલમાં ભૂતકાળમાં ભણતા હોય, લોકલ બોડી છે, ટ્રાઇબલ વેલફેર છે, ગવર્મેન્ટ એડેડ છે. માન લો ગવર્મેન્ટને હું ટીક કરી દઉં છું, બરાબર?
હવે ગવર્મેન્ટને મેં ટીક કરી એટલે આ શું છે? સ્કૂલ ટીક છે. હવે જિલ્લો ટીક કરવાનો થાય છે કે તમે કયા જિલ્લામાંથી રહો છો, બરાબર? તો હું અંદાજે પહોંચી જાઉં, ચલો પંચમહાલમાં પહોંચી જાઉં છું. હવે પંચમહાલમાં પહોંચી જઈને પછી એમ પેનલની અંદર આવતી શાળાઓ કઈ છે એ અહીંયાથી વ્યૂ લિસ્ટની અંદર જોવા મળશે. આ જે શાળાઓ છે એ બધી એમ પેનલની અંદર આવતી શાળાઓ છે. અહીંયા યાદી બતાવી દીધી છે અને એમાંથી તમે એ શાળાની અંદર જો એડમિશન લીધું હોય તો તમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે, બરાબર? બાકી એ સિવાયની બાકીની શાળાની અંદર એડમિશન લઈ લીધું હોય તો સ્કોલરશીપનું ફોર્મનું બટન છે ખુલે જ નહીં મિત્રો, બરાબર? એટલે ક્યાંક એડમિશન લઈને અને તમે જે તે શિક્ષક કે આચાર્ય સાથે વાતચીત સંવાદ ચાલે ત્યાં મજા ના આવે, આ વિગતવાર અને સાચી વાત છે. હવે આપણે વાત કરીશું પ્રાઇવેટ સ્કૂલની વાત કરીશું. ચલો, તમે કોઈ આની અંદર એવું કીધું છે કે પ્રાઇવેટ સ્કૂલમાં જાઓ તો આપણને શિષ્યવૃત્તિ વધારે મળે, બરાબર? તો હું અહીંયા પહોંચી જાઉં છું પ્રાઇવેટ સ્કૂલની અંદર, બરાબર? એમાં પણ પંચમહાલની અંદર જ. ચલો, હવે પ્રાઇવેટની અંદર પંચમહાલમાં કેટલી સ્કૂલો છે એ બધી અહીંયા યાદી આવી જશે, બરાબર? માન લો તમે જય જલારામમાં જતા રહો છો, બરાબર? નાલંદામાં જતા રહો છો, શિવમ સેકન્ડરી સ્કૂલમાં, આ જે સ્કૂલો છે આ બધી એમ પેનલ યાદીની અંદર સમાવેશ થયેલી છે, એ યાદી છે. આની અંદર જશો તો તમને પૂરેપૂરી શિષ્યવૃત્તિ મળશે. કેટલી ક્યારે મળશે એની વાત આવનાર વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશ ડિટેલમાં, ફૂલ ડિટેલમાં કે ક્યારે ક્યારે કેટલી વાત કરશો. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા પર. જય હિન્દ.